તમે લોકો મારા હાથમાં શું છે ને હું શું ખાઉં છું એ વિચારો છો ને લા બધા બેઠા બેઠા લડ્ડાઓ. તો સાંભળો, આ હું ખાઉં છું ને કે પેલા હાથીનો લંડ છે. મને બહુ ઈચ્છા હતી હાથીનો લંડ ખાવાની. તે અમે તો જંગલમાં ગયેલા ને હાથી મરેલ જેલો પડી રહેલો, તે કાપ લંડ કાપી લાયા ને બાફીને ખાઉં છું બેઠો બેઠો હું. બહુ ભૂખ લાગેલી મને, પહેલેથી ઈચ્છા હતી હાથીનો લંડ ખાવાની. અત્યારે મળી જતો ખાઉં છું બેઠો બેઠો. અને આ જે વીડિયો ઉતારે છે ને એ બહારના દેશમાંથી આવ્યો છે અમને મળવા બહુ સડીનો. પણ એવું નહીં કે કશું લઈ જાય આ લોકો લોકો ખાતર ખાવાનું બાવાનું કશું લાવતો જ નહીં ચોદ્યો. દર વખત આવે છે મળવા વર્ષમાં એક વખત, પણ કશું જ નહીં લાવવાનું એની માના લંડ ગાલો એની. પણ વાંધો નહીં, આ ફેર તો અમે બધા પરિવારવાળાએ બેસીને નક્કી કર્યું છે આ ચોદ્યાને જ બાફી નાખવાનો છે કાપીને રાત્રે માદર ચોદના. અત્યારે તો એવો ખુશ છે ને બેસીને મારો વીડિયો બનાવે છે, પણ એને ખબર નહીં કે રાત્રે માં ચોદાઈ જવાની છે એમ બોન ચોદની. ઉતાર ઉતાર વાળા વીડિયો વ્યવસ્થિત ઉતારજો હો, તને અડધો આલુ છું ખાવા આવડે. મસ્ત મસ્ત એક બોટલ દારૂ રડિયોની પૂતી મારું.